નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના ડિંડોલી વિસ્તારમાં મહાદેવનગર ખાતે ગઈકાલે મોડી રાત્રે વીસ વર્ષીય અંશ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર બે આરોપીઓની ધરપકડ કરી છે. તો જૂની અદાવતમાં યુવકની હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
સુરતમાં એક બાદ એક હત્યાના સિલસિલો યથાવત છે. સુરતમાં દર બે દિવસે હત્યાના બનાવો સામે આવતા હોય છે ત્યારે ડિંડોલીમાં મહાદેવનગરમાં રહેતા યુવકની સરેઆમ હત્યા કરવામાં આવી હતી. ગઈકાલે રાત્રે સુરતના ડિંડોલી વિસ્તારના સાંઈનગર સોસાયટી પાસે આવેલ બ્રિજેશ મસાલા એન્ડ કિરાના સ્ટોર્સની સામે ઉભેલા ઓગણીસથી બાવીસ વર્ષીય અંશ આનંદ સિરસાતે નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. અંશ ગત રોજ મહાદેવનગરની પાસે આવેલ સાંઈનગર સોસાયટી પાસે મોબાઈલ પર વાત કરતો હતો ત્યારે મૃતક મોબાઈલ પર કોઈને ગાળો આપતો હતો તે બોલવાની ના પાડવાના બહાને આરોપીઓએ અંશ સાથે ઝઘડો કર્યો હતો. ઝઘડો શાંત થયા બાદ ફરી મૃતક અને આરોપીઓ વચ્ચે પાછો ઝઘડો થતા એક ઈસમે અંશને પકડી બીજાએ અંશને ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી આરોપીઓ નાસી છૂટ્યા હતા. જેથી આ બનાવની જાણ મૃતકના ભાઈને થતા તેણે ત્યાં જોયું તો અંશ લોહીથી લથપથ હાલતમાં પડ્યો હતો. જેથી અંશને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવકે દમ તોડ્યો હતો. ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આરોપીઓને પકડવા તપાસ હાથ ધરી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મૃતક અંશ બારડોલી ખાતે આવેલ નશામુક્તિ કેન્દ્રમાં સારવાર હેઠળ હતો અને થોડા દિવસો અગાઉ જ પોતાના ઘરે આવ્યો હતો. વધુમાં મૃતકના ભાઈએ જણાવ્યું કે અંશ માર્કેટમાં સાડી પેકિંગનું કામ કરતો હતો તો અંશની હત્યા જૂની અદાવતમાં થઈ હોવાની અંશના ભાઈએ હકીકત જણાવી હતી. તો પોલીસે ગણતરીના કલાકોમાં અંશની હત્યા કરનાર બે આરોપીઓ રાકેશ ઉર્ફે રાકુ સાલ્વે તથા કૈલાશ ઉર્ફે કાલુ રામોશીની ધરપકડ કરી છે. તો બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે. એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો. પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો, ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો. આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય, ટેકનિકલ ઇન્ફોર્મેશન, તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એની આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હોય એવું?
હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો, પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે. એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ.
अंकित आनंद सिरसट।
अ, जी, कल रात को क्या घटना हुई?
कल रात को ऐसा हुआ कि मैं जब घर पे पहुंचा, मैं ड्यूटी पे था, तो मैं घर पे आके जैसे टिफ़िन रखता हूँ तो उतने में मेरा कोई फ्रेंड था जो एविडेंस है, वो आके मुझे बोलता है तेरे भाई को बहुत लगा है और तेरे भाई को उधर पड़ा है बोले ऐसा। तो मैं उधर गया तो उधर बहुत सारी पब्लिक खड़ी थी, तो मैंने उसको उठाया, एम्बुलेंस में लिया, तो वहाँ पे उसको ना बोल दिया बाबा मेमोरियल हॉस्पिटल में। तो वहाँ से कल दस बजे की बात है।
क्या नाम है जो मरने वाला उसकी क्या नाम है, कितनी उम्र है उसकी?
उसकी उन्नीस साल की उम्र है, उसका नाम अंश है, अंश आनंद सिरसाट।
वो क्या काम करता था?
वो साड़ी पैकिंग करता था, मार्केट में साड़ी पैकिंग करता था।
मारने वाला कौन?
मारने वाले वो कालू का कोई साला लगता है ऐसा, हम मैं भी इतना पहचानता नहीं हूँ, पर वो उधर रहते हैं महादेव नगर में।
झगड़े की कुछ वजह?
झगड़े की ये सब मुझे नहीं पता, वो एविडेंस को पता है।
ये कालू जो है वो कौन है, कुछ आप जानते हो?
ये उनके उन्होंने नहीं, उनके साले ने किया है। उसके साथ में और एक लड़का था, ये दो जन थे, एक ने पकड़ के रखा था और एक ने चाकू मारा था।
ये कल कितने बजे, कौन सी जगह पे हुआ है सूरत के?
ये कल
कौन से एरिया में हुआ है ये मर्डर?
ये साई नगर के एरिया में हुआ, जो मेन रोड है ना वहाँ पे मेडिकल के,
वो कौन कौ, कौन सा विस्तार लगता है?
वो यही साई साई पॉइंट ही एरिया लगता है वो।
कोई जाति दुश्मन?
नहीं, जाति दुश्मनी नहीं।
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.